કરેલું હતું ગાડી બાઈક લઈને આવતા હતા થોડું કાવું માર્યું એટલે કાવા મારવામાં કોઈ છોકરાને ઉભો રાખીને મારવો અને તિલક કામ કર્યું છે એમ કરીને મારવો મને એવું લાગે છે કે આ લોકો બેફામ કર્યા છે અહિયાં હમણાં સાધુ સમાજના પરિવાર સાથે પણ એ લોકોએ કરેલું મને ખબર છે પણ નાના સમાજો હોય તો નાના સમાજો બીઆય તમે જથ્થાવાળા સમાજ છો મોટો સમાજ છે તેમ છતાં તમને ડર લાગે તો તમને ઘણી વાર એવું થાય કે એમને કેમ પાછા પડે તો એ ઘર હોય નાના સમાજો તો બિચારા શું કરે રાત વરે કામે જવાનું હોય ફેક્ટરીઓ છે રાત્રે અંધારા આવતા હોય અને ક્યાંક કઈ હજુ તું બની જાય તો દરેકને ડર લાગે મારું કારણ એ છે કે છેલ્લા છ મહિના થી હું જોઉં છું કે બેફામ બન્યા બેફામ બની લગ્નના વરઘોડા ને કાઢવા દેવાના વાસમા ગાળો દેવાની આ દીકરી ગયું તો અમારી હાજરીમાં બેફામ કાળો બોલે અને પછી એવું કે અમે તમને ક્યાં બોલીએ છીએ કોઈ લેડીસની સ્ત્રીની હાજરીમાં કાળો બોલતા સારું નહીં આવતી બીજું અંદર અંદર કરતા તમને કહેવા આવ્યો છું કે ગુજરાતમાં કોઈ એવો ચમણબંધી નથી કોઈ એવો દાદા નથી કે ગરીબ સામાન્ય લોકોને ડરાઈ શકે અને હું જયારે કહેતો હોઉં કે ગુજરાત ક્ષત્રિય ઠાકોર છે ના ક્ષત્રિય એટલે રક્ષાય ક્ષત્રિય બીજાનું રક્ષણ કરે જયારે બીજાના રક્ષણ ની વાત કરતો હાથ નાખવાની હિંમત કરે તો એ આજે કે વાળી લેજો તમારા યુવાનો ને એ વાળી લેજો તમારા વડીલોને મારી એક પણ માબેન દીકરીનો પાલો અભડાવવાનો પ્રયત્ન કર્યો એની હાજરી માં ઊંચા વચ્ચે બોલવાની હિંમત કરી તો હાથ તોડતા વાર નહીં થાય આ એ કહેવા કહેવા છું અને તમારું કામ છે લોકોના જાન બાન રક્ષા કરવાનું લોકોને રક્ષણ આપવાનું કોઈ અસામાજિક તત્વ કોઈ પણ સમાજતો હોય કોઈ પણ સમાજતો હોય એનો ફાળી દો પણ સામાન્ય ગરીબ લોકોને ડરાવવાનો કોઈ પ્રયત્ન કાલે કોઈ દીકરો કંપની માંથી પાછો આવતો હોય રસ્તો તૂટેલો છે મેં જોયો છે અને ત્યાં બાઈક આમથી કાવ માર્યું હોય અને એવી સામાન્ય બાબતમાં ચાલો કેમ કર્યો છે

અને આયોજન કરો દસ પંદર દિવસ માં ગામના ચોક માં ગરબા નું આયોજન કરો હું કોઈ દિવસ ગરબા ગાવા નીકળ્યો પણ આ ગામના ચોક માં ગરબા કરો હું ગરબા

બહુ લાંબુ નથી કેવું ક્યાંય કેતો તું કેતી સામાન્ય બાબતો બે નું બધા કઉ છું કોઈ બીજી માથા કુટુંબ ના પડો શાંતિથી મુક્તપણે જીવો તમને હવે પછી કોઈ હેરાન કરે તો હું છું ને છે ચિંતા ના કરો પાછું પણ આપણે કારણ વગરના ઝઘડા કોઈના ના થવા જોઈએ તમારી પણ ફરિયાદો ના આવી જોઈએ

અને જંગ્યા મોટા મોટા કરો છો ને જંગ્યા નાના કરી નાખો કઈ ઉપર એક બે મિનિટ આ મોટા મોટા જે વાળ છે ને તમારા જે વાળ કપાઈ નાખો હારા નહીં લાગતા અને વેસનો કોઈ ના કરવા જોઈએ હું આટલી બધી વાત કરવા છું પાછળ મચાવું પછી આગળ વાત બંધ કરવા બધું આ સારી વાત નથી તમારે એવું સત્સંગ તો બનવું પડશે ને ભાઈ નશામાંથી બહાર નીકળો વેસનો બહાર નીકળો એક ਅਗਯੋਗ ਵਿਅਕਤੀ ਤੋਂ ਬਣਾਓ ਕਿ ਬਦਾਏ ਤੁਮਨੇ ਸਵੀਕਾਰਨ ਤਬੇ ਅੰਨੇ ਸਵੀਕਾਰੋ